જો તમારું પાનકાર્ડ ખોવાઈ ગયું છે કે તૂટી ગયું છે તો હવે તમે ઘરે બેઠા જ ઓનલાઈન નવું પાનકાર્ડ ઘરે મંગાવી શકો છો. કઈ રીતે એ જાણવા માટે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહો. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. માત્ર પચાસ રૂપિયાની ફી તમારે જે છે ભરવાની હોય છે અને પાનકાર્ડ જે છે નવું તમારા ઘરે અ, પહોંચી જશે. કઈ રીતે? તો સૌથી પહેલાં તમારે યુટીઆઈઆઈ ટીએસએલની ઓફિશિયલ વેબસાઇટ એટલે કે W W W dot U T I I T S L dot com પર જવાનું છે. ત્યાંથી તમારે અ, પાનકાર્ડ સર્વિસ સિલેક્ટ કરવાનું છે. રિપ્રિન્ટ પાનકાર્ડ પર ક્લિક કરો, ત્યારબાદ તમારી ડિટેલ્સ ફિલ કરી દો, એ ડિટેલ્સને તમે વેરીફાઈ કરી લો. ત્યારબાદ તમારે રિક્વેસ્ટ ઓટીપી કરવાનું છે, એટલે તમારો જે નંબર ત્યાં કનેક્ટેડ હશે એ નંબર પર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમે ત્યાં ફિલ કરી દો અને તમારે સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે પેમેન્ટ કરવાનો આવશે. નેટ બેન્કિંગ કે યુપીઆઈ દ્વારા તમે પચાસ રૂપિયાનું પેમેન્ટ કરો એટલે એ સબમિટ થઈ ગઈ તમારી રિક્વેસ્ટ અને ત્યારબાદ માત્ર સાતથી દસ દિવસમાં જ તમારા ઘરે પાનકાર્ડ જે છે એ પહોંચી જશે. તો કેવી લાગી આ માહિતી જરૂરથી કમેન્ટ કરો અને બને એટલા વધુ લોકો સુધી આ માહિતીને પહોંચાડો, એટલે કે આ વિડીયોને શેર કરો.